નમસ્કાર ખેડૂત મિત્રો, હું આપનો કૃષિ સાથી બિપિન માંગરોળિયા. અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, તમારા દ્વારા જે અમારી ચેનલ સાથે જોડાયેલા જે ખેડૂતો ભાઈઓ છે એ એવા અમારા જે પરિવારના એક સભ્ય તરીકે એમનો હું ખૂબ આભાર માનું છું કે જે અમારી ચેનલ સાથે જોડાયેલા છે. ખેડૂત મિત્રો, ખૂબ જ સારી માહિતી તમને પહોંચાડવાનો અમારો પ્રયત્ન હોય છે અને તમને ક્યાંક ને ક્યાંક આવી માહિતી જે રવિ પાકની હોય, ચોમાસુ પાકની હોય, ઉનાળુ પાકની હોય, કેવા કેવા કન્ટેનો વાપરવા જોઈએ, કેવા પ્રકારના ખાતરો વાપરવા જોઈએ અને કેવા પ્રકારની ખેતી આપણે કરવી જોઈએ એની માહિતી તમારા સુધી આ યુટ્યુબ ચેનલ દ્વારા અમે પહોંચાડવાની પ્રયત્ન કરી રહ્યા હોઈએ છીએ. અને ખેડૂત મિત્રો, તમને ક્યાંય ને ક્યાંય આવી માહિતી ઉપયોગી નીવડે એવા હેતુસર અમે આ તમારા સુધી માહિતી પહોંચાડતા હોઈએ છીએ. ખેડૂત મિત્રો, આપણે છેલ્લા 2 દિવસથી જેમ જાણીએ છીએ એમ 10 અને 11 તારીખ જ્યારે બહુ જ ખૂબ જ ઝાકળ વર્ષા થાય છે, ધુમ્મસ આવે છે અને ખેડૂત મિત્રો, ખાસ કરીને જ્યારે આજે 12 તારીખ છે ત્યારે આજે પણ એવડો ધુમ્મસ જ્યારે 9થી 9:30 કલાક સુધી સવારે એમનેમ બેસેલો રહે છે અને આપણો જે રવિ પાક છે એની ઉપર ખૂબ જ વિપરીત અસર કરતો હોય છે. જ્યારે દિવસનું તાપમાન એટલે કે બપોરનું તાપમાન જ્યારે બહુ ઊંચું જતું હોય છે અને રાત્રિનું એટલે કે સવારે જ્યારે આપણે ધુમ્મસ, મેઘરવો કે ઝાકળ આવતો હોય છે તો ખેડૂત મિત્રો, આપણે ખૂબ જ એની અંદર સાવધાનીપૂર્વક આગળ વધવું જોઈએ. આપણો પાક હવે ખૂબ જ તૈયાર થવાની તૈયારીમાં છે, એટલે કે હવે તૈયાર થઈ જ ગયો છે, દાણો ચડી ગયો છે, દાણો ભરાઈ રહ્યો છે અને હવે ફ્લાવરિંગ સ્ટેજેથી આપણે જે પાક ઉપર આવી ગયો છે. ખેડૂત મિત્રો, આની અંદર કેવા કેવા મોલિક્યુલો વાપરવા જોઈએ, કેવું કેવું ધ્યાન રાખવું જોઈએ એની વાત કરવામાં આવે તો ખેડૂત મિત્રો, એક આપણે એવી ટ્રીક અપનાવવી જોઈએ, એક એવો ઉપયોગ કરવો જોઈએ કે જે આપણે જે કોટનનું કપડું હોય છે, જે જીરાનો પાક હોય છે કે ધાણાનો પાક હોય છે, એની ઉપર સવારના જ્યારે ધુમ્મસ બેઠો હોય ત્યાર પછી થોડો જ્યારે દિવસ નીકળે ત્યારે જો એમની અંદર બે મજૂરો દ્વારા સામસામે પકડી અને જો એ ઝાકળને ઉડાડી નાખવામાં આવે તો ખૂબ જ સારી રીતે આપણને એનો પરિણામ મળે છે. વગર ખર્ચે આ સારામાં સારો ઉપાય છે. આપણે મોલિક્યુલો પણ વાપરશું, સારા ફૂગનાશકો વાપરશું, સારા ખોરાક પણ આપીશું, એટલે કે ખાતરો પણ આપીશું, પીજીઆર પ્રોડક્ટો પણ આપીશું. પણ આ જે એક ટ્રીક એવી છે કે જે આપણને ફ્રીની અંદર મળે છે અને આ કરવા જેવી છે, જેથી કરીને ઓછામાં ઓછો આપણી પાકની અંદર ઝાકળ બેસતો હોય છે. ખેડૂત મિત્રો, એ જે કોટનનું કાપડ હોય છે એની અંદર આપણો ઝાકળ છે એ શોષાઈ જતો હોય છે અને આપણા પાકની અંદરથી ઉડી જતો હોય છે. ખેડૂત મિત્રો, જ્યારે દિવસનું તાપમાન આપણે વાત કરીએ એમ ઊંચું જતું હોય છે અને સવારનું તાપમાન જ્યારે નીચું જતું હોય છે એટલે કે ઝાકળ આવતો હોય છે ત્યારે કાળી ચરમી, સફેદ ચરમી અને સુકારો આવવાનો પ્રશ્ન રવિ પાકની અંદર ખૂબ જ મોટો રહેતો હોય છે. ખેડૂત મિત્રો, આના માટે આપણે કેવા કેવા સ્પ્રે લેવા જોઈએ. હવે જ્યારે આપણે એક જ સ્પ્રે અથવા તો બે સ્પ્રે જ કરવાની જરૂર છે ત્યારે આપણે જે કોર્ટેવા કંપનીનું ગેલેલિયો આવે છે એ પ્રતિ પંપ 15થી 20 ml રાખી અને જો સ્પ્રે કરી દેવામાં આવે ખેડૂત મિત્રો, તો ખૂબ જ સારા કાળી ચરમીની અંદર રિઝલ્ટો મળે છે. હવે વાત કરીએ એનાથી આગળની, તો આપણે જે જટાયુ પ્રચલિત બાણ છે, જે ક્લોરોથાયોનિલ આવે છે, એનો પણ આપણે છંટકાવ કરી શકીએ છીએ, જેની અંદર એઝોસ્ટ્રોબિન અને ક્લોરોથાયોનિલ જે એસસી ફોર્મ્યુલેશન પ્રવાહી સ્વરૂપે આવે છે એનો પણ ઉપયોગ કરી શકીએ છીએ અને એઝોસ્ટ્રોબિન અને ડાયફેનોકોનાઝોલ આવે છે, આપણે એનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. જેની અંદર ટ્રાઇસોકનાઝોલ આવે છે, જે એનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. જે પડીકી સ્વરૂપે એટલે કે એન્ટીબાયોટિક જે સ્વરૂપે જે આપણે વાત કરીએ તો ખેડૂત મિત્રો, આપણે સ્ટેપ્રાસાયક્લિનની જે પડીકી આવે છે એ એક પડીકી જે 6 ગ્રામની આવે છે એના 3 પંપ એક પડીકીના કરી અને જો સ્પ્રે કરી દેવામાં આવે તો આપણને ઘણી સારી એવી આપણે કાળી ચરમીની અંદર રાહત મળે છે. આવ્યા પહેલાં પણ આપણે છંટકાવ કોઈની રાહ જોયા વગર એક સ્પ્રે સારો લઈ લેવો જોઈએ. અને ખેડૂત મિત્રો, ઘણા બધા મોલિક્યુલો આવે છે, આ સિવાયના પણ માર્કેટની અંદર ઘણા બધા હોય છે, જે ટાટાનું અર્ગોન છે, જે પછી બાયર કંપનીનું નેટિવો છે, અથવા તો અન્ય પણ કોઈ પણ મોલિક્યુલ લઈ અને જો જરૂરથી ફૂગનાશકનો સ્પ્રે કરી દેવામાં આવે તો ખેડૂત મિત્રો ખાસ રિઝલ્ટ મળે છે. પણ આપણે જ્યારે અત્યારે ગેલેલિયોની વાત કરી, એઝોસ્ટ્રોબિન ક્લોરોથાયોનિલની વાત કરી, એઝોસ્ટ્રોબિન ડાયફેનોકોનાઝોલની વાત કરી, અથવા તો પ્રોપિકોનાઝોલ અને ડાયફેનોકોનાઝોલ આવે છે એની વાત હોય, પણ એમની સાથે એક ફૂગનાશક જે પાવડર સ્વરૂપે આવતું હોય એવું ખાસમાં ખાસ રાખવાનું છે. કારણ કે જ્યારે આપણે પાવડર સ્વરૂપે પણ ફૂગનાશક આપણા પાકને આપશું ત્યારે એની ઉપર જ્યારે કોટિંગ થઈ જશે તો આપણા પાકની અંદર ઝાકળ વર્ષા જે છે, જે ધુમ્મસ છે એ ઓછો બેસશે, એના કારણે આપણા પાકને નુકસાની ઓછી આવશે. ખેડૂત મિત્રો, આવું કોમ્બિનેશન બનાવી અને જો સ્પ્રે કરવામાં આવે તો ખૂબ જ સારા પરિણામો મળતા હોય છે. આ વાત હતી ધાણા માટે, જીરા માટે અથવા તો ચણામાં પીળિયો આવ્યો હોય તો પણ સારા મોલિક્યુલ જેની અંદર આપણે થાયોફેનાઇટ મિથાઇલ એટલે કે જે વિલોવડનું થીમ આવે છે, રોકો કરીને પાવડર આવે છે, આ જે થાયોફેનાઇટ મિથાઇલ આવે છે, અથવા તો સાઇમોક્ઝાનિલ ને મેન્કોજેબ પણ લઈ શકો છો. આપણે બાવિસ્ટીન પણ ચાલે છે, ડાયથેન અને બાવિસ્ટીન એટલે કે કાર્બેન્ડાઝિમ ને મેન્કોજેબ જે મિક્સ આવે છે એ પણ ચાલે છે. ખેડૂત મિત્રો, જો આનો સ્પ્રે ચણાની અંદર કરી દેવામાં આવે તો જે અત્યારે પીળિયાનો પ્રશ્ન છે એમાં પણ ક્યાંક ને ક્યાંક રાહત મળતી હોય છે. ખેડૂત મિત્રો, એમની સાથે જ્યારે હવે આપણે દાણા ચડી જ ગયા છે આપણા પાકની અંદર, અથવા તો દાણા ચડી રહ્યા છે, અથવા તો જે દાણાની અંદર આપણે વજન લાવવો છે, લાઇટ લાવવી છે, ચમક લાવવી છે અને મોટો બનાવવો છે, તો ખૂબ જ સારા એની અંદર જો અલગથી સ્પ્રે થતો હોય તો કોઈ પણ વોટર સોલ્યુબલ અથવા તો પ્રવાહી સ્વરૂપે જે ગ્રેડો આવે છે જેની અંદર 1261 હોય છે, 05234 હોય છે, અથવા તો 13-0-45 હોય છે અથવા તો 0-0-50 હોય છે. આવા જો અલગથી આપણે સ્પ્રે કરી દઈશું, ફૂગનાશક સાથે આનો વપરાશ આપણે કરવાનો નથી, પણ જો અલગથી સ્પ્રે કરી દઈશું તો પણ ખારા સારા રિઝલ્ટો મળે છે. પણ જો ફૂગનાશક સાથે જ આપણે જેને જેને વાપરવું હોય તો જે પીજીઆર પ્રોડક્ટો જેની અંદર આવે છે, જે ફૂગનાશક સાથે ઘણી બધી મિક્સ થઈ શકે એવી આવે છે, જો એનો ઉપયોગ કરી અને આપણે અત્યારે છંટકાવ કરી દઈએ ખેડૂત મિત્રો, તો ખૂબ જ સારા રિઝલ્ટો મળે છે. જો આપણા જીરાને અથવા ધાણાને ખૂબ જ નજીકના સમયમાં પિયત આપ્યું હોય તો ખાસ કરીને ખેડૂત મિત્રો આપણે પાંચ તારા પોટાશ, એટલે કે જેની અંદર સલ્ફર 85% ડીપી તરીકે આવે છે, એનો ઉપયોગ જો આપણે કરી દઈએ તો ખેડૂત મિત્રો જેને ઉપરથી ઉડાડી દઈએ તો જો ખાસ સારામાં સારા રિઝલ્ટો મળતા હોય છે. ખેડૂત મિત્રો, એની આગળ જો વાત કરવામાં આવે તો રવિ પાકની અંદર આપણે ખાસમાં ખાસ આપણે રિઝલ્ટ લેવા માટે આવા આવા મોલિક્યુલો મેં તમને અત્યારે જે ભલામણ કરી એવા એનો વપરાશ કરવો જોઈએ. અને એ સાથે જ ઘણા બધા માર્કેટની અંદર અન્ય પણ મોલિક્યુલો આવે છે જે સારા, તમે આગળ આપણા પાકની અંદર કેવો ઉપયોગ કરેલો છે એના હિસાબથી કેવો ડોઝ કેની સાથે કઈ દવા મિક્સ થઈ શકે છે એનું ખાસ ધ્યાન રાખી અને જો આપણે સ્પ્રે કરશું તો આપણે અત્યાર સુધી જે આપણા પાકને, રવિ પાકને સારામાં સારો બનાવ્યો છે એનું ઉત્પાદન પણ આપણે સારામાં સારું લઈ શકશું. ખેડૂત મિત્રો, આજની વાતમાં રજા આપશો અને અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતને સબસ્ક્રાઇબ કરી દેજો, લાઇક આપી દેજો અને આ વિડીયો અન્ય ખેડૂત મિત્રોને પણ માહિતી સારી મળી રહે એવા હેતુસર તમે શેર કરી દેજો. આજની વાતમાં રજા આપશો. જય જવાન, જય કિસાન.